અર્જુને શા માટે કર્યા તેની જ બહેન સાથે લગ્ન? હિન્દુ ધર્મમાં ભાઈ બહેનનો સંબંધ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને તેઓ ક્યારેય પણ એકબીજા સાથે લગ્ન કરતા નથી. પરંતુ Mahabharatમાં અર્જુને પોતાની બહેન સાથે લગ્ન કર્યા હતા અને આની સાથે જોડાયેલી કથા બહુ ઓછા લોકોને ખબર છે. તો મિત્રો, આ વિડીયોને સંપૂર્ણ અંત સુધી જોતા રહેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. Mahabharat પ્રમાણે સુભદ્રા શ્રી કૃષ્ણની બહેન હતી અને arjun તેમની ફઈ કુંતીનો પુત્ર હતો. આ રીતે arjun અને સુભદ્રા મામેરાના ભાઈ બહેન હતા. સુભદ્રાના રૂપ અને બુદ્ધિની પ્રશંસા સાંભળીને અર્જુનને સુભદ્રા પ્રત્યે પ્રેમ થઈ ગયો. અર્જુને સુભદ્રા સામે લગ્નનો પ્રસ્તાવ મૂકવાની વિચારણા કરી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને જણાવ્યું કે સુભદ્રા વાસુદેવ અને રોહિણીની સંતાન છે, એટલે કે તે તેમની સગી બહેન નથી. Mahabharatમાં અર્જુનની ચાર પત્નીઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે: Draupadi, ઉલુપી, ચિત્રાંગદા અને સુભદ્રા. આ ચાર પત્નીઓમાં arjun મુખ્યત્વે Draupadi અને સુભદ્રા સાથે રહ્યા હતા. સુભદ્રા એ શ્રી કૃષ્ણની બહેન હતી. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનના સારથીની ભૂમિકા નિભાવી હતી. જ્યારે arjun દ્રોણાચાર્ય પાસે દીક્ષા લઈ રહ્યા હતા તે દરમિયાન અર્જુનની મુલાકાત ગદા સાથે થઈ. ગદા ઘણીવાર સુભદ્રાની વાતો કરતો હતો અને તેની ચચેરી બહેનની સુંદરતા અને રૂપની પ્રશંસા કરતો હતો. સુભદ્રાના રૂપ અને બુદ્ધિની આ પ્રશંસા સાંભળીને અર્જુનને સુભદ્રા પ્રત્યે પ્રેમ થઈ ગયો. અર્જુને સુભદ્રા સામે લગ્નનો પ્રસ્તાવ મૂકવાનો વિચાર કર્યો, પરંતુ આ દરમિયાન અર્જુને પોતાના ભાઈઓ સાથે સ્વયંવર દરમિયાન Draupadi સાથે લગ્ન કરી લીધા.
ત્યારબાદ યુધિષ્ઠિર અને Draupadi સાથે રહેતા સમયે અર્જુને પોતાની પત્નીની ભાગીદારીના નિયમોનો ભંગ કર્યો, જેને કારણે તેને બાર વર્ષની લાંબી તીર્થયાત્રા પર જવું પડ્યું. આ તીર્થયાત્રા દરમિયાન અર્જુનની મુલાકાત નાગરાજકુમારી સાથે થઈ. નાગરાજકુમારીએ અર્જુનને ધમકી આપી કે જો તે તેની સાથે લગ્ન નહીં કરે તો તે તેને ક્યારેય જવા નહીં દે. અંતે અર્જુને સંમતિ આપી અને તેમના લગ્ન થયા. આ લગ્ન બાદ તેમને ઇરવિન નામની સંતાન થઈ. ત્યારબાદ arjun મણિપુરની રાજકુમારી ચિત્રાંગદા સાથે સંપર્કમાં આવ્યા. મણિપુરના રાજાએ arjun સાથે પોતાની દીકરીના લગ્ન કરવા માટે સંમતિ આપી, પરંતુ રાજાની એક શરત હતી કે જે સંતાન થશે તે મણિપુરમાં જ રહેશે. અર્જુનની પત્ની અને પુત્ર બબ્રુવાહન બંને મણિપુરમાં જ રહ્યા, જ્યારે અર્જુને પોતાની યાત્રા ચાલુ રાખી. ત્યારબાદ arjun દ્વારકા પહોંચ્યા, જ્યાં તેમની મુલાકાત શ્રી કૃષ્ણ સાથે થવાની હતી. અર્જુનને પોતાનો વર્ષો જૂનો પ્રેમ સુભદ્રાને પણ શોધવાની ઈચ્છા હતી. અર્જુને યતિનું રૂપ ધારણ કર્યું અને દ્વારકા પહોંચ્યા. જોકે કોઈએ અર્જુનને ઓળખ્યા નહીં, પરંતુ શ્રી કૃષ્ણને તરત જ લાગ્યું કે arjun આવી ગયા છે. તેથી તેઓ પોતાના મિત્રને મળવા તરત જ નીકળી પડ્યા. arjun એક વટવૃક્ષ નીચે ધ્યાનમાં બેઠા હતા, ત્યારે અર્જુને પોતાના મિત્ર અને ગુરુ શ્રી કૃષ્ણને પોતાની તરફ આવતા જોયા. શ્રી કૃષ્ણ કંઈક બોલે એ પહેલાં જ અર્જુને કહ્યું, તમે જાણો છો કે મારા મનમાં શું ચાલી રહ્યું છે? શું તમે મને તેની સાથે લગ્ન કરાવવામાં મદદ નહીં કરો જેને હું પ્રેમ કરું છું? શ્રી કૃષ્ણને ખબર હતી કે arjun અને સુભદ્રાના લગ્નમાં સૌથી મોટો અવરોધ તેમના સાવકા ભાઈ બલરામ બનશે. કૌરવો સાથે પોતાની મિત્રતાને ધ્યાને લઈ બલરામ ઈચ્છતા હતા કે સુભદ્રા અને દુર્યોધનના લગ્ન થાય. શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું, હું તારી મુલાકાત સુભદ્રા સાથે કરાવું છું. જો સુભદ્રા પણ તને પ્રેમ કરતી હશે તો હું તમને ભાગીને લગ્ન કરવામાં મદદ કરીશ. અર્જુને પૂછ્યું, શું આ નીચ કૃત્ય નહીં ગણાય?
તો શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો, જો સુભદ્રા રાજી છે તો ક્ષત્રિયોમાં તેમની દુલ્હનનું અપહરણ કરવાની પરંપરા સ્વીકાર્ય છે. આમ કહી અને યોજનાની રચના થઈ કે arjun યતિના રૂપમાં જ રહેશે અને શ્રી કૃષ્ણ બલરામને તેમની સાથે મળાવશે. ત્યારબાદ બલરામ અને અર્જુનની મુલાકાત થઈ અને બલરામે અર્જુનને ઓળખ્યા નહીં અને તેમને એક સંન્યાસી સમજતા તેમની ખૂબ જ પ્રશંસા કરી. બલરામે અર્જુનને તેમના ઘરમાં આવવાનું આમંત્રણ આપ્યું, પરંતુ અર્જુને ના પાડતા કહ્યું કે તેમણે માનવ નિવાસમાં પ્રવેશ ન કરવાની પ્રતિજ્ઞા લીધી છે અને તે માત્ર કુદરતના આશ્રયમાં રહી શકે છે. બલરામે જવાબમાં કહ્યું કે તમે મારી બહેન સુભદ્રાના મહેલના બગીચામાં રહી શકો છો. આ વાત સાંભળીને અર્જુને તરત જ આ વાતનો સ્વીકાર કર્યો અને સુભદ્રાના બગીચામાં એક વૃક્ષ નીચે રહેવા લાગ્યો. સુભદ્રાએ પાંડવોની વીરતા વિશે ઘણી વાતો સાંભળેલી હતી. તેણે અર્જુનની ધનુર્વિદ્યાની પણ ચર્ચા સાંભળી હતી અને તે અર્જુનને મળવા માટે આતુર હતી. જ્યારે સુભદ્રાને ખબર પડી કે તેના બગીચામાં એક સાધુ આવ્યા છે, તો તે તેમને મળવા પહોંચી ગઈ. સુભદ્રાએ સૌપ્રથમ પાંડવોના સામ્રાજ્ય ઇન્દ્રપ્રસ્થ વિશે પૂછ્યું. ત્યારબાદ તે સીધું જ arjun વિશે પૂછવા લાગી. સુભદ્રાએ સાધુને કહ્યું, મેં સાંભળ્યું છે કે arjun ખૂબ જ વીર અને ગુણવાન છે. શું તમે મને તેમના વિશે વધુ જણાવી શકો છો? arjun પોતાની પ્રશંસા સાંભળીને થોડા શરમાઈ ગયા, પરંતુ પછી તેમણે બધા યુદ્ધોની અને તેમાં પાંડવોની વિજયની વાત સુભદ્રાને જણાવી. એક દિવસ સુભદ્રાએ સાધુને પૂછ્યું, શું તમે મારું મન વાંચી શકો છો? શું તમે મને કહી શકો છો કે મને અર્જુનથી પ્રેમ થઈ ગયો છે કે નહીં? શું મને તેમનો પ્રેમ મળશે? arjun આ શબ્દો વર્ષોથી સાંભળવા ઈચ્છતા હતા. અર્જુને તરત જ પોતાની ઓળખ સુભદ્રાને આપી દીધી. તે જ સમયે શ્રી કૃષ્ણ પણ આવી ગયા. તેમને આ જોઈને આનંદ તો થયો, પરંતુ તેમણે ફરીથી યાદ કરાવ્યું કે બંનેએ ભાગીને જ લગ્ન કરવાના રહેશે. કૃષ્ણએ કહ્યું કે હું તમને મારો રથ આપું છું. સુભદ્રા રોજ રુદ્ર મંદિરે દર્શન કરવા માટે જાય છે, ત્યાંથી તમે તેને લઈને ઇન્દ્રપ્રસ્થ જાઓ.
યોજના પ્રમાણે બધું જ બરાબર ચાલી રહ્યું હતું, પરંતુ સુભદ્રા સાથેના કેટલાક અંગરક્ષકોને અર્જુનની ઓળખ થઈ ગઈ અને તેમણે બધાને ચેતવણી આપી દીધી. જ્યારે બલરામે સાંભળ્યું કે તેની બહેનનું અપહરણ કરવાની કોશિશ થઈ રહી છે, ત્યારે તે આખા ઇન્દ્રપ્રસ્થ અને પાંડવોના સામ્રાજ્યને નાશ કરવા ઈચ્છતા હતા. ત્યારે શ્રી કૃષ્ણએ બલરામને સમજાવ્યું કે આમાં કંઈ પણ ક્ષત્રિય ધર્મના વિરોધમાં નથી. અંતે બલરામે આ લગ્નને પોતાની સ્વીકૃતિ આપી. જ્યારે arjun અને સુભદ્રા ઇન્દ્રપ્રસ્થ પહોંચ્યા ત્યારે arjun સુભદ્રા તરફ વળ્યા અને કહ્યું કે તમે Draupadi વિશે તો જાણતા જ હશો અને તમને એ પણ ખબર હશે કે દ્રૌપદીએ કહ્યું છે કે જ્યાં સુધી તે જીવંત રહેશે ત્યાં સુધી કોઈ બીજી પાંડવ પત્ની ઇન્દ્રપ્રસ્થમાં નહીં રહી શકે. આપણે બંને ત્યારે જ સાથે રહી શકીએ જ્યારે દ્રૌપદીની સ્વીકૃતિ હોય. સુભદ્રાએ Draupadi સાથે મુલાકાત કરી. તે સામાન્ય વસ્ત્રોમાં ગઈ અને કહ્યું, હું સુભદ્રા છું. હું એક ગ્વાલણ અને કૃષ્ણની સાવકી બહેન છું. દ્રૌપદીના મનમાં શ્રી કૃષ્ણ માટે અત્યંત શ્રદ્ધા હતી, તેથી દ્રૌપદીએ તરત જ સુભદ્રાને ગળે લગાવી લીધી. કેટલાક દિવસો પછી જ્યારે બંને વચ્ચે સારી મિત્રતા થઈ ગઈ ત્યારે સુભદ્રાએ arjun પ્રત્યેનો પોતાનો પ્રેમ વ્યક્ત કર્યો. આ સાંભળીને Draupadi આશ્ચર્યચકિત રહી ગઈ, પરંતુ તેને સમજાયું કે અર્જુનની ખુશી સુભદ્રા સાથે રહેવામાં છે. આ પછી દ્રૌપદીએ arjun અને સુભદ્રાને આશીર્વાદ આપ્યા અને બંને સાથે રહેવા લાગ્યા. તો મિત્રો, તમને આ જાણકારી કેવી લાગી કૃપા કરીને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.